તળાજા તેમજ બગદાણા પોલીસ અને અલંગ મરીન પોલીસે કુલ જુદા જુદા સ્થળોએથી કુલ 22 પત્તા પ્રેમીઓને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં બગદાણા પોલીસની વાત કરવામાં આવે તો બગદાણા પોલીસે લોયંગા ગામ વિસ્તારમાંથી વિશાલભાઈ બચુભાઈ ભાલિયા, બાલુભાઈ મોહનભાઈ સાંખટ, પ્રકાશભાઈ વેલજીભાઈ ઢાપા, ભરતભાઈ બચુભાઈ ભાલિયા, ભાવેશભાઈ મોહનભાઈ બારૈયા સહિતના પાંચ આરોપીને ઝડપી લીધા હતા. તેવી જ રીતે બગદાણા પોલીસે નવાગામ રોડ વિસ્તારમાં જુગાર રમી રહેલા જોરુભાઈ દડુભાઈ ડાંગર, આલિંગભાઈ ભીખુભાઈ ખુમાણ, મહેશ ઉર્ફે ગડ્ડુ મેઘાભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ભગવાનભાઈ મકવાણા, દિનેશભાઈ મનજીભાઈ મકવાણા, ગોબરભાઈ ખાટાભાઈ બારૈયા, રાજદીપસિંહ વિક્રમસિંહ જાડેજા, રવિરાજસિંહ મનહરસિંહ ગોહિલ સહિતના કુલ આઠ આરોપી ઝડપી લીધા હતા. જ્યારે હવે તળાજા પોલીસની વાત કરવામાં આવે તો તળાજા પોલીસે પાવઠી ગામ વિસ્તારમાં જુગાર રમી રહેલા અરવિંદભાઈ હરિભાઈ ચુડાસમા, સંદીપભાઈ લાલજીભાઈ પરમાર, રાજુભાઈ હકાભાઈ સોલંકી, ધરમજીભાઈ પૂનાભાઈ ડાભી, ટીણાભાઈ મગનભાઈ મકવાણા સહિતના પાંચ આરોપીને ઝડપી લીધા હતા. જ્યારે મરીન પોલીસે મૂળવદરના પાટિયા પાસેના વિસ્તારમાં જુગાર રમી રહેલા મંગલસિંહ જગદીશસિંહ ગોહિલ, ભૈલુભાઈ મંગાભાઈ મકવાણા, કિશનભાઈ હિંમતભાઈ ચૌહાણ, જયેશભાઈ અશોકભાઈ મકવાણા સહિતના ચાર આરોપીને ઝડપી લીધા હતા. આવી રીતે અલંગ મરીન પોલીસ, તળાજા પોલીસ તેમજ બગદાણા પોલીસ દ્વારા જુદા જુદા સ્થળોએ જુગાર રમી રહેલા કુલ 22 પત્તા પ્રેમીઓને ઝડપી લઈ તમામની સામે જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.